IPLમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને પંજાબ કિંગ્સ વચ્ચે મુકાબલો થશે. એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે સાંજે સાત ત્રીસ કલાકે મેચની શરૂઆત થશે. બંને ટીમો વર્તમાન સિઝનમાં પ્રભાવશાળી પ્રદર્શન કરી રહી છે. બેંગ્લોર હાલ પોઈન્ટ ટેબલ પર ત્રીજા અને પંજાબ ચોથા સ્થાન પર છે. ભાજપની રાષ્ટ્રીય પરિષદની બેઠક આજથી બેંગ્લોરમાં શરૂ થશે, જેમાં ભાજપના નવા રાષ્ટ્રીય પ્રમુખની જાહેરાત થઈ શકે છે. તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને મહત્વની બેઠક મળી હતી, જેમાં ભાજપના નવા રાષ્ટ્રીય પ્રમુખ સહિત વિવિધ રાજ્યના પ્રદેશ પ્રમુખના નામો પર પણ ચર્ચા કરવામાં આવી હતી. વકફ સુધારા બિલના વિરોધમાં બંગાળમાં સતત હિંસાઓ થઈ રહી છે. નિર્દોષ વ્યક્તિના ઘરોને તેમજ મિલકતોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. લોકોની હત્યાઓ પણ થઈ રહી છે. આ સ્થિતિ વચ્ચે ત્યાંના રાજ્યપાલ સીવી આનંદ બોઝ Murshidabadના હિંસાગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી Rajnathsinh આજે મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગરમાં મહારાણા પ્રતાપની પ્રતિમાનું અનાવરણ કરશે. સત્તર એપ્રિલે બીજા દિવસે પણ સુપ્રીમ કોર્ટમાં વકફ સુધારા કાયદા પર લગભગ એક કલાક સુધી સુનાવણી થઈ. કોર્ટે કેન્દ્રને જવાબ આપવા માટે સાત દિવસનો સમય આપ્યો છે અને ત્યાં સુધી વકફ બોર્ડમાં નવી નિમણૂકો પર સ્ટે પણ મૂક્યો છે. સરકારના જવાબ બાદ અરજદારોએ પણ પાંચ દિવસમાં જવાબ આપવાનો રહેશે. આ કેસની આગામી સુનાવણી પાંચ મેના રોજ થશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સુપ્રીમ કોર્ટની તે સલાહ સામે વાંધો ઉઠાવ્યો, જેમાં રાષ્ટ્રપતિ અને રાજ્યપાલો માટે બિલોને મંજૂરી આપવા સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે અદાલતો રાષ્ટ્રપતિને આદેશ આપી શકે નહીં. આઠ એપ્રિલના રોજ સુપ્રીમ કોર્ટે તમિલનાડુના રાજ્યપાલ વિરુદ્ધ રાજ્ય સરકારના કેસમાં રાજ્યપાલની શક્તિઓની મર્યાદા નક્કી કરી હતી. રાજ્યના વ્યાયામ શિક્ષકોના આંદોલનનો સુખદ અંત આવ્યો છે. ગાંધીનગર ખાતે શિક્ષકોના પ્રતિનિધિ મંડળે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી, જેમાં આગામી ત્રણ મહિનામાં ભરતી કરવા પર સરકાર હકારાત્મક અભિગમ અપનાવશે તેવું આશ્વાસન અપાયું છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવા અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યા અનુસાર એકવીસ એપ્રિલથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. ઓગણીસો કરોડથી વધુના મૂલ્યના ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ મેટ્રિક ટન ચણાનો જથ્થો ખરીદવામાં આવશે. Gujarat દેશમાં સૌપ્રથમવાર સ્પેસ ટેક પોલિસી જાહેર કરનારું રાજ્ય બન્યું છે, જેમાં રાજ્ય સરકાર અવકાશ ક્ષેત્રને લગતા ઉદ્યોગને આકર્ષવા મજબૂત પોલિસી બનાવશે. અવકાશ ટેક ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવા Gujarat સરકાર ઇસરો, ઇનસ્પેસ અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ સાથે ભાગીદારી પણ કરશે.
કેન્દ્ર સરકારના એક ગેજેટ બાદ ગુજરાતની કોઓપરેટિવ બેંકોના ડિરેક્ટરોના બેડામાં હડકંપ જોવા મળી છે, કારણ કે તે ગેજેટ મુજબ હવે કોઓપરેટિવ બેંકમાં કોઈ પણ વ્યક્તિ દસ વર્ષ જ ડિરેક્ટર પદ પર રહી શકશે. ગુજરાતમાં નાની મોટી મળીને આશરે બસો જેટલી કોઓપરેટિવ બેંકો હાલ કાર્યરત છે. ગુજરાતમાં આજથી ત્રણ દિવસ ગરમીમાંથી રાહત મળી શકે છે. જો કે અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં તાપમાનનો પારો હજુ પણ બેતાલીસ ડિગ્રી રહે તેવી શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમને બદલે ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે. રાજકોટ શહેરમાં સત્તર એપ્રિલે રાત્રે ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી. શહેરના ભવાનીનગર વિસ્તારમાં સામાજિક સંસ્થા દ્વારા આપવામાં આવેલી છાશ પીધા બાદ બાળકોને ઉલટી થવા લાગી હતી. આશરે પચીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.